દોસ્તો, સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને.
એ લે લે લે, ઉપરથી લે, ઉપરથી લે, ઉપરથી લે,
બેન બેન, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે બેન.
આ ઢીલ દઉ, ઢીલ દઉ,
ઉપરથી લે,
બેન, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે.
ઢીલ દઉ.
લેજે ઉપર, ઉપર લે. હા હા હા, લે લે.
એ ઢીલ દે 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 બાબા, ઉસ પતંગ કો ઢીલ દે દે.
બેન, ઢીલ દે, ઢીલ દે.
એ પેટ લાગી ગયા, દોરો છે ને?
હા હા, છે છે, મોજ કર,
ઓય ઓય, હું દોરો છે, દોરો છે કરતો પતંગ વઈ ગઈ મારી. દોરો નતો નો કે ઢીલ દે દે, ઢીલ દે દે, ઢીલ દે દે.
કાંઈ વાંધો નહીં, પણ બીજી ચડાવી લે ને ભાઈ. હવે ભાઈ તું જા, બીજી ચડાવ,
એક તો મારા કેવા પેટ લાગ્યા હતા મસ્ત ના.
જા બીજી ચડાવી લે, જા. રાયડું બહુ નાખમાં, બીજી ચડાવી લે.
કાંઈ નહીં, જો હમણાં બીજી પતંગ ચગાવું પછી જો તારી પતંગ નહીં ચગવા દઉં, જોજે.
આ ચગાવતા આવડે નહીં ને, પાછા આપણી ઉપર રાયડું પાડે. દોરો તૂટી ગયો, દોરો તૂટી ગયો કરે.
એ એ એ એ એ, અરે શીટ યાર, બેન આપણી પતંગ કપાઈ ગઈ.
અરે યાર, આપણી પતંગ કપાઈ ગઈ.
હે, તારી પતંગ કપાઈ ગઈ? હમણાં જ લઈ આવું જઈને. હાલે હાલે, તારી પતંગ લઈ આવ્યો હું હમણાં સાયકલ લઈને.
વાવ, thank you.
અરે your most welcome. એ લાવે આ પતંગ લાવ, તારે આ નો ચગાવવાની હોય. હાલે આ હોતય તું જ ચગાવજે, બહુ મજા આવશે આ પતંગ ચગાવવાની.
વાવ, thank you, તમે કેટલા સારા છો.
અરે મોસ્ટ welcome, most welcome. જાઓ ચગાવો ચગાવો, તમ તાર મોજ કરો. ન આવડે તો કહી જાઉં, તમ તાર હું ચગાવવા આવું છું તમ તારે.
મારી પતંગ ના કિના બાઈ ન્યા પતંગ ઉડાઈ ગઈ બાંધેલી કિના વાળી,
તું તને ખબર ન પડે ભાઈ, તું આમ જાને કામ કર તારું.
ખબર ન પડે. લ્યો, એ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
એ હાલો છોકરા વાલો, બધાય માટે શેરડીને ચીકી, શેરડીને ચીકી. હાલે તું આ એક રાખ, હાલે તું આ એક રાખ, હાલે તું આ એક રાખ, હાલે તું આ એક રાખ,
વાહ વાહ ભાઈ,
મને આપો.
હાલે હાલે તું એક રાખ. હાલ છૂટો કર જલ્દી. હાલે હાલે હાલે, મોજ કર.
આટલું બધામાંથી અમને એક એક જ દીધી.
હા, ઈ તારે એક જ હોય. હાલ કામ કરવા માં જલ્દી કીના ભાઈ.
આયા જો, આ ગાંઠ ઊંધી લાગે છે.
આ લે, હાલે તારા માટે ચીકીનો જો આખો હુંડલો ભરી આવ્યો.
સીધી માર ગાંઠ.
ચીકી છે જો, તલની છે, માંડવીની છે, ગોળની છે, શેરડીના હાથા ગાંઠ સીધી મારજે, પતંગુ કપાઈ જાય.
આયા જો, ગાંઠ સીધી માર.
બાકી અહીં બહુ ધ્યાન ન દે, તાર કામ કર. હાલે હું તને ખવડાવું. હાલે ચીકી લે ખા, હાલે ચીકી બધી ખા, શેરડીના હાથા ખા. હાલે હાલે લે. અહીંયા જો માં, અહીંયા હું કામે જોશો? પણ તું ન્યા જો ની. હમ પછી ને કીના હરખા નહીં બાંધે ને કેજે ગાંઠું હરખી બાંધે તૈયા હું.
ક્યાં બાંધે છે? આમાં બાંધે પાછી.
હાલે હાલે ખા, શેરડીનો હાથો ખા. ચીકી
વાવ યાર, તમે તો કેટલા સારા છો, કેટલું ધ્યાન રાખો છો મારું.
આમાં પછી ખાજે, બાંધને આમાં.
ધ્યાન તો રાખવું પડે ને. અમારી અગાસીમાં તમે પતંગ ચગાવતા હોય તો અગાસી અમારા બાપની છે ને. મોજ કરો તમે, ચીકી ખાવ, ચીકી ખાવ. આ તોડો, આ તોડો, તમારી જ છે, તમારા તો લઈ આવ્યો.
આમાં તો જો ને આમાં.
ચીકી ખાવ, પતંગ ચગાવજો હરખી ચગાવ. અહીં બેઠા હું રહ્યો, પતંગ ચગાવો નહીં પણ હામું જોવે છે પાછો કાઢ્યો.
હાલ હાલ, આપણે ના સહન નથી થતું. હાલ આપણે પતંગ ચગાવવા જઈએ.
હા, ચગાવવા માંડ્યા હરખી. હાલે તમે આ ખાવ, શેરડી ખાવ, શેરડી ખાવ, શેરડી ખાવ.
આવા લોકો આમ કેટલા કઈ છે આવા. તું બેઠો રે, તું અહીંયા કિના બાઈ ભલે નો
મને નથી આવડતી. ઈ લાવે, કીના બાંધેલી પતંગ લાવ અહીંયા રાઈ. હા, હાલો હાલો, ખાવા માંડો. હાલી હાલ્યો.
કાપ્યો છે.
વાહ યાર, તું તો માસ્ટર છે હો બાકી પતંગ કાપવામાં.
તો પછી આપણે બધાયની કાપી નાખીએ.
મને પણ શીખવાડ ને યાર.
ઓ, શું શીખવાડું?
પતંગ કાપતા યાર.
ઓ, હું તો કંઈક બીજું સમજ્યો. હાલ હાલ શીખવાડું. જે કામ કર, પેલા એનો દોરો પકડ, ટાઈટ પકડ. હા, બસ એમ. પછી છે ને દોરો પકડીને આમ ઠુમકા મારવાના. ઠુમક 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 ઠુમક, બસ. બહુ નો ઠુમકા મારે, બાકી ઢીંડા તૂટી જાય પછી. બસ આવી રીતના ઠુમકા મારે રાખવાના, પતંગ ઉપર ચડી જાય. ઈઝી છે, it's ready.
Okay.
ચગાવ ચગાવ, મોજ કર. હાલે, દોરો પકડ, ઊંચો પકડ, ઊંચો પકડ, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે. હા, બસ એમ ખેંચ, થોડી ખેંચ. હા, બસ, લે લે, ઊંચી લે, ઊંચી લે. હા, એમ.
આ કાંઈ છે.
હાલે હાલે, મહારાજની ચીકી ખા.
સોરી સોરી ચલો, બહુ લેટ થઈ ગયો આજ તો, બહુ મોડું.
હા, તું આવ્યો તો ખરા, ક્યારની તારો વેઇટ કરતી હતી. મસ્ત આની જોડે ટાઈમ પાસ કરતી હતી.
ટાઈમ પાસ? આ કોણ છે ભરી?
આ મારો બોયફ્રેન્ડ છે. એન્ડ હા, અત્યાર સુધી તે મારી યાર મસ્ત ટાઈમ પાસ કર્યો, એ માટે thank you so much. ચાલ ચાલ, આપણે મોડું થાય છે.
હાલ હાલે, જલ્દી મોડું થાય.